જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે એવી માહિતી આપવી છે કે જે ખરેખર ખેડૂતોને ક્યાંક ને ક્યાંક છે ને પસ્તાવાનો વારો આવતો હોય છે. એવો જ આપણે થોડાક ગોબા ઉપાડવાના છે, તો આજે ઉપાડી લઈ. એટલે આમ તો ઘણી વખત આપણે જાહેરાતો જોતા હોઈએ છીએ બધીની, પણ જે સારા સારા વ્યક્તિ હોય ને એ કંઈક એવી જાહેરાત કરે ને ત્યારે આપણે એવું થોડુંક ઓલું થતું હોય છે કે ભાઈ એક પોતાના સુવારથ માટે કે પાંચ દસ પચાસ હજાર રૂપિયાના સુવારથ માટે અને લાખો રૂપિયાની ખેડૂતોને નુકસાની જતી હોય છે મિત્રો. તો એવી જ આપણે આજે એક વાત કરવી છે કે એક જાહેરાત મેં જોઈ છે ફેસબુકની અંદર, અને આગળ હું તમને એમનો ફોટોય નાખીશ. આપણે જે ફેસબુકની અંદર તમે જોતા હશો, યુટ્યુબમાં આવે છે, કાકા જે છે એ ખરેખર ભાઈનો આગળ ફોટો નાખીશ, તમે જોઈ લઈયો. હવે એની એક કાંઈક એગ્રીટેક કંપનીનું પિસ્ટલ કરીને જે દવા છે, એ દવાની અંદર એમને ટૂંકમાં એવું કીધેલું છે ભાઈએ કે કપાસની અંદર કે મરચીની અંદર કે કોઈ પણ પાકની અંદર જેની અંદર થીપ્સ અને કથીરી આવતી હોય એમાં સોએ સો ટકા સારામાં સારું રિઝલ્ટ આપે. હવે જ્યારે મેં જાણકારી લીધી કંપની પાસેથી, કંપનીના એમાં નંબર હતા એની પાસેથી, અને મેં દવાના ડબલા ઉપર જોયું, દવાના ડબલા ઉપર ફિપ્રોલિન બે પોઈન્ટ બાણું ટકા કે એવું કંઈક લખેલું હતું. હવે મિત્રો તમે ખરેખર મને કમેન્ટ કરજો, જે ખેડૂતો કપાસવાળા ખેડૂતો છે કે મરચીવાળા ખેડૂતો, આ બધા આપણો વીડિયો જોઈને મિત્રો ખરેખર આ વીડિયો જોઈ અને વિડીયોને પૂરો જોયો અને વીડિયો જોઈને અને એટલો બધો શેર કરજો, હરેક ખેડૂતો સુધી પહોંચે ને તો ખેડૂતોને આમાં લાખો રૂપિયાની નહીં કરોડો રૂપિયાની ફાયદો થાય. કારણ કે એક ખેડૂતને ખાલી કમસે કમ એક હજાર રૂપિયાનો બે હજારનો ફાયદો થતો હોય તો ગુજરાતના ઘણા બધા એવા લાખો ખેડૂતો છે કે જે અબજો રૂપિયાનો આમ તો ગણતરી કરીએ ને તો આખા વર્ષનો હિસાબ કરીએ તો અબજો રૂપિયાનો ખેડૂતોને ફાયદો થાય મિત્રો. કે જે ખરેખર ફિપ્રોલિનથી તમે કમેન્ટમાં ખાલી મને એટલું કહ્યું, ફિપ્રોલિન દવા જે આવે છે એનાથી શું કથીરી મરી જાય? પછી બીજા નંબરમાં અત્યારે કપાસમાં મરચીમાં હેવી અટક હોય તો આપણે જે બજારની અંદર ફિપ્રોનિલ ચાલીસ ટકા જેટલું પણ આવે છે અત્યારે બજારમાં, છતાંય એનું રિઝલ્ટ નથી આપતું. અને આ દવા એવી છે કે બે પોઈન્ટ બાણું ટકામાં તમને ફિપ્રોનિલનું રિઝલ્ટ સો ટકા આવે. હવે આપણે આ માન્ય કેમ રાખવું? કંપનીના ભાઈ એમ કહે છે કે સો ટકા મરચીમાં જોરદાર રિઝલ્ટ આવે, તો આપણે એવું સમજવાનું થાય ખરેખર કે એની અંદર ફિપ્રોનિલ તો લખેલું છે, પણ તો એવું સમજવાનું ને કે એની અંદર બીજા જે ટૂંકમાં કેમિકલો એડ કરેલા આવતા હોય. હવે બીજા જે કેમિકલો એડ કરેલા આવતા હોય દાખલા તરીકે, તો એમાં શું આવે આપણે તો ખબર નથી ને, બરોબર? હવે શું આવે આપણે ખબર હોતી નથી, તો ખરેખર એક નુકસાની રૂપે છે મિત્રો. હવે આવા આવી રીતે એમાં જો એબામેક્ટિનના આવી શકતું હોય કદાચ ઇનકેસને, આપણે જે કાર્ટેપ કહીએ છીએ, પ્રધાન પાવડર જે આવતો એ આવતું હોય છે. અને જો મિત્રો એવી વસ્તુ ખરેખર આવતી હોય અને ક્યાંય ખેડૂતોએ કોઈ ઉપયોગ નથી કર્યો, હવે કદાચ ઇનકેસને જે કપાસના ખેડૂતો છે, કપાસની અંદર બે વખત ઘણા ખેડૂતો એવી જે પ્રોડક્ટો બીજી કંપનીની આવે છે, બે વખત મારે એટલે રાતો સોર કપા, મગફળીની અંદર મારે તો પાંદડું રાતું કરી નાખે. હવે આ વસ્તુ જો થાય તો ખેડૂતોને કેવડા રૂપિયાની નુકસાની થાય એ તમે મને કહો. અને જે લોકલ કંપનીઓ આઈન્યું જે આવી પ્રોડક્ટો છે એ જે ટૂંકમાં ઘણી વખત એવું બનતું હોય છે કે એને લાયસન્સ લેવા માટે ટેકનિકલ છે એ ઝેર એ આવા બતાવતા હોય છે અને અંદર બીજું કંઈક ભરેલું હોય છે. આની લેબ ખરેખર થતી નથી. જો લેબ થતી હોય તો આમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ પણ, ખેતીવાડીના અધિકારીઓ પણ સામેલ હોય છે, ઘણા તો પાર્ટનરો પણ હોય કદાચ કંપનીમાં, એવું પણ બની શકે મિત્રો. એટલે જો લેબ થતી હોય તો કાયદેસરની રીતે ભલે બિલવાળી પ્રોડક્ટો આવતી હોય છે, પેટ્રોલનું ઓલું હોય, આ તે એવું બધું બનતું હોય છે. ઘણી ઈયળમાં એવી પ્રોડક્ટો આવે છે કે જે આલ્ફા સાયફર આવે એના નામના રજિસ્ટ્રેશન હોય, બિલ હોય, પણ અંદર બીજું કંઈક જ હોય ટૂંકમાં. પછી ખેડૂતોને બહુ પસ્તાવાનો વારો આવે છે, કેમ કે નુકસાની શું થતી હોય છે એ તમને ખબર હોતી નથી. તો તો આ બધી બ્રાન્ડ કંપની છે બધી ગાંડી થઈ ગઈ છે ને કે આવી બધી વસ્તુ બનાવીને મોંઘી તમને દે. આવી પ્રોડક્ટો જે છે ને મિત્રો, ખરેખર તમારે જેને જોઈને મને કયો કોઈને જોતું હોય તો, અને મારી પાસે તો એ ભાઈના નંબર નથી જે જાહેરાત કરવાવાળા છે, નકર હું એને બધુંય પૂછત. અને સાતસો આઠસો રૂપિયાની કે નવસો રૂપિયાની પ્રોડક્ટો છે ને બજારની અંદર હોલસેલના ભાવે આવી માર્કેટની અંદર જડે છે. અને ઘણી જાહેરાતો પણ તમે જોઈએ છીએ, આપણે જાહેરાત જોઈ છે અંકલેશ્વરની નાન તેને એની અંદર છે ને ઘણી બધી પ્રોડક્ટો આવી બને છે જે તમને નવસો રૂપિયાની લીટર આપે છે. અહીંયા એગ્રોવાળાને ડબલ રૂપિયા થાય ને પંદરસો રૂપિયાની ઉપરના ભાવનું હજાર, બાવીસો, અઢારસો આ ભાવે બધા વેચતા હોય છે. અને ખરેખર તો પછી એમ કહે છે ને ખેડૂત કે જે કપાસ બગડી ગયો છે, કાંઈક તો પચાસ ટકા સાઠ ટકા ખેડૂતોને તો આ જ પ્રોબ્લેમ હોય છે કપાસ બગડવાના. એટલે ખરેખર ખેડૂતોએ ખાસ સેફટી રાખવી, ખાસ ધ્યાન રાખવું. કાયમી ખેડૂતોને કહું છું, હવે લોભામણી જાહેરાતોથી શેટા રહેવું. લોભામણી જાહેરાત ક્યારેય જે આવતી હોય છે એ પોતાના સુવાર્થ માટે ખેડૂતોને કેવડા રૂપિયાની નુકસાની થાય કોઈ જોતું નથી. અને અત્યારે ખરેખર સમય એવો છે કે ખેડૂતો જ એવો એવો છે કે ખેડૂતના હાથમાંથી જે આવે ને એ બધેને લૂંટવાનું છે, કારણ કે આવક બધી ખેડૂત પાસેથી જ છે. એટલે કોઈ પણ હોય પહેલાં તમને જો એ ભાઈ છે ને ખેતીવાડીના વિડીયો બનાવતા હોય એટલે દાખલા તરીકે બધાય ખેડૂતો જ એના વિડીયો જોવે અને પછી આવું ટૂંકમાં જાહેરાત કરે એટલે આપણે એને ક્યાંક નહીં, જાહેરાત કરો, તમારામાં તેવડ હોય તો જાહેરાત કરો, પૈસા લઈને જાહેરાત કરો, હું એમ કહું, પણ બ્રાન્ડ સારી કંપની ખેડૂતોને ફાયદો થાય ને એવી વસ્તુનું કરો. ખેડૂતો ક્યાંક ને ક્યાંક નુકસાની રૂપે જતા હોય અને ખેડૂતોને નુકસાની જાય એવા એવી વસ્તુનો ફાયદો મિત્રો ખરેખર કરવો, જાહેરાતો કરવી નહીં, મારું તો એ કહેવાનું છે. અને એવી જે ઘણી બધી જાહેરાતો આવે છે અને જે જાહેરાતો આવશે ને મને ક્યાંય એવું ડાઉટ લાગશે ને એટલે હું ગમે એના ગોબા ઉપાડે. ગોબા ઉપાડવાનું આપણું કામ છે. ખેડૂતોને સાચી સલાહ, સાચી માહિતી અને બ્રાન્ડ વસ્તુ તમને ખબર ન પડતી હોય, મારું એમ કહેવાનું છે તો વિડીયો બનાવવાના બંધ કરી દેવાય અને પોતાના સ્વાર્થ માટે કોઈને રૂપિયા એ નુકસાની જાય લાખો રૂપિયાની, એ વસ્તુ ખરેખર કરાય નહીં. ઘણા બધા વિડીયો જોઈને કમેન્ટો પણ કરશે, ઘણી કંપનીવાળા એગ્રોવાળાને પેટમાં દુખશે, ઘણા આપણા વિરોધીઓ છે, ઘણા એને પેટમાં દુખે છે, પણ જેને પેટમાં દુખતું હોય ને એને કમેન્ટ ન કરવી. મારા નંબર ઘણા બધા આગળના વિડીયોમાં છે, એ નંબર લઈને મને ફોન કરી અને ચોખ્ખું કહેવું કે ભાઈ મને આ પેટમાં દુખે છે, એનું સોલ્યુશન હું કરી દઈ, મારી પાસે સોલ્યુશન છે, બરોબર. અને જે કમેન્ટ કરશો ને પેટમાં દુખે છે ને એ જેમ કમેન્ટ કરશો ને એમ મને ખબર પડશે કે આ એગ્રોવાળા કંપનીવાળો આ ફલાણો ને ઢીકડો છે. હમણાં કોઈક મને કમેન્ટ કરી હતી, કોઈક રામાણી કરીને હતો ફેસબુકની અંદર, પેન્ટાવાળો હતો, કંપની જકાવે છે, એની એક જવાબ દઈ દીધો, બંધ થઈ ગયો. કેમ કે મને જવાબ દેતા આવડે છે, મારી પાસે પૂરું બધુંય કમ્પ્લીટ હોય. આ કંપની સાથે મેં વાત કરીને એની એમ કીધું કે આની અંદર એ મેં કેવી કંપનીના આવે છે, હું આવે છે, કચરો ભરીને મિત્રો આપણે એને દઈ દેતા હોય છે. એટલે આવું ખાસ ધ્યાન રાખવું. અવનવા વિડીયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.